શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ Ashirwadમાં આપ સૌનું સ્વાગત છે. આજે મહાસુદ આઠમ, જે ખોડીયાર જયંતિ તરીકે ઓળખાય છે, તો આજે આપણે આ ખોડીયાર જયંતિના દિવસે ખોડીયાર માનું નામ ખોડલ કેમ પડ્યું તથા ખોડીયાર માના પ્રાગટ્ય, ખોડીયાર માના સાત બહેનોના પ્રાગટ્ય તથા તેના મહિમા વિશે આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલી વાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. સૌરાષ્ટ્રની પુણ્યભૂમિમાં આદ્યશક્તિ અવતાર પ્રગટ થયા જોગમાવડી, જય જય શ્રી ખોડીયાર. મેરુ પર્વત ડગી જાય કે સાગર પોતાની મર્યાદા મૂકે, પણ સંત અને ભગવાનના વચન જૂઠા થાય નહીં. વળી શિવ તો અવતારી પુરુષ ગણાય. આ તરફ દેવળબાએ અમર ફળની 8 ચીરી ગ્રહણ કર્યા બાદ 1.25 વર્ષના અંતરે પુત્ર ધન મળ્યું. થોડા જ વર્ષોમાં 7 દીકરી અને એક દીકરો થયા. પુત્રનું નામ મેરળિયો. પુત્રીના નામોમાં આવળ, જોગલ, તોગલ, હોલબાઈ, બીજબાઈ, સાંચાજી રાખવામાં આવ્યા. આ દેવી સંતાનો હતા. રૂપરૂપના અંબારસમા ગામના લોકો બાળકોને રમાડવા લઈ જાય. આડોશી પડોશી લોકો બાળકોની મુખાકૃતિ જોઈને આનંદ પામે. વાંઝિયણ કહેવાતી દેવળબાઈ સાત સાત સંતાનની બા બની. લોકો આદરથી બોલાવતા હતા. તેમાં સાત સાત દીકરીઓ ગરબી ગાતી ત્યારે જાણે સાક્ષાત જગદંબા આવી હોય તેવા લોકોને ભાસ થતો. 5-7 વર્ષની નાની બાળાઓ પણ આ દેવળને કામમાં મદદ કરતી હતી. નાનો પુત્ર મેરખો વાડી અને ખેતરનું કામ સંભાળતો હતો. સાત સાત દીકરીમાં અને એક ઉપર દીકરો વળીએ ચારણને ત્યાં સુકનવંતી ટકે 10 ચેર દૂધ આપે. તેમાં દેવલી નામની ગાય જાણે સાક્ષાત કામધેનુનો અવતાર. સાતે દીકરીઓ ધીમે ધીમે મોટી થઈ. ઘરકામ, ગાય ભેંસના દૂધ દોહન, ચાર આપવાનું કામ દીકરીઓ કરતી. દેવળબાઈ નજરે જોઈને ખૂબ જ આનંદ પામતા. શંકર ભોળાના આપેલા બાળકો વિશે માત્ર દેવળભાઈ અને ચારણ જાણતા, બીજા કોઈને ખબર ન હતી. ધીમે ધીમે આ વાત બહાર પડી. આ તો શીલભદ્ર રાજાએ ટોણો માર્યો અને ચારણ મામણદેવે શિવની ભક્તિ કરી. શિરની સાટે જ્યારે માથું વાઢવાનો સમય આવ્યો ત્યારે ચીર ચારણે તલવાર ગ્રહી. જગતનો નાથ ભોળા સદાશિવ ત્યાં પ્રગટ થયા અને વાંઝિયા મેણું ટાળ્યું. આ તમામ દીકરા દીકરી તેણે આપેલા છે એટલે ગામના બધા જ લોકો બાળકોને લળી લળીને પ્રણામ કરતા. માગ જગદંબા પાર્વતીના દીધેલા બાળકો કેવા સુંદર દેખાય છે. દીકરી શક્તિ રૂપે છે, દેવળ જાણે એક, જન્મે દર્શન શક્તિના, મનમાં રાખી ટેક. દેવળબાઈ જાણતા હતા, કારણ જ્યારે જ્યારે દીકરીનો જન્મ થાય ત્યારે ત્યારે આદ્યશક્તિ સામે દર્શન આપતા.
એટલે દેવળબાઈ રાજીના રેડ થઈ દીકરીઓ પ્રત્યે જોતા અને આનંદ પામતા. કૈલાસપુરીમાં સદાશિવજી અને પાર્વતી વાર્તાલાપ કરે છે. સદાશિવ પાર્વતી કહે છે કે મારો નંદી બળદની રેખપેળ માટે ચુંડ નામનો સેવક રાખો. આ સેવક મારી આગળ ફરિયાદ કરી છે કે જંગલમાં હિંસક પશુઓ ગર્જના કરે અને મને બીક લાગે છે, વળી ઘાસચારો નથી એટલે નંદી ભૂખ્યો રહે છે, માટે મારે કરવું શું? આ પ્રશ્ન માટે હે પાર્વતી, મેં એને વચન આપ્યું છે. શંકર ભગવાને સેવકના માથે હાથ મૂકી કહ્યું, તારા પર જ્યારે આફત આવે ત્યારે તું મારું નામ સ્મરણ કરજે. તારી કાયા છે તેનાથી બમણી થશે. તું તારે ત્યાં અનેક સ્વરૂપે પ્રગટ થઈ જશે. એકના એક પણ રૂપ ધારણ કરી શકીશ. એકના તું અનેક રૂપ ધારણ કરી શકીશ, પણ મારા નંદીને ભૂખ્યો ન રાખીશ. આ તરફ કૈલાસમાં એક અતિ નિર્મળ સ્વચ્છ પાણીવાળું સરોવર હતું. ત્યાં પાર્વતીજીએ પોતાનો મુંડ નામનો ગણ મૂક્યો હતો. તે આખું સરોવર કોઈ ન બગાડે તેની ચોકી કરતો હતો. હવે બન્યું એવું કે શંકરનો નંદી ઘાસ ચરતો ચરતો ઠેક માનસરોવર નજીક આવ્યો. ત્યાં પાર્વતીનો ગણ મુંડ નામધારી ત્યાં હતો. એ ધનુષ્ય લઈને મારવા દોડ્યો. નંદી બળદ દોડતો ચુંડ પાસે ગયો. ચુંડ અને મુંડ લડાઈ પર આવી ગયા. એક કહે, મારા બળદને મારવા કેમ આવ્યો? બીજો કહે, તારો નંદી અમારા સરોવરને બગાડવા કેમ આવ્યો? આખરે શિવની આરાધના કરતાં જ ચુંડની કાયા વધી. આ તરફ મુંડ ગભરાયો અને ચુંડની શરણે આવ્યો. પૂછવા લાગ્યો, તમે કોણ છો? કોના સેવક છો અને ક્યાં રહો છો? ત્યારે ચુંડે છાતી કાઢીને કહેવા લાગ્યો, હું શંકરનો ગણ છું. વરદાન થકી બધું સ્વાહા કરી શકું છું. અનેક કાયા પણ ઘડી શકું છું. આવું વચન સાંભળી પાર્વતીના ગણને થયું, લાવ હું પણ આવું તપ કરું, શક્તિ મેળવું. પણ વિચાર માંડી વાળ્યો. આ બાજુ ચુંડે ફરી શંકરની આરાધના કરી. પ્રભુ શંકર ખુશ થયા અને કહ્યું, બોલ, તારે શું જોઈએ છે? ત્યારે પેલાએ પોતાની ઈચ્છા વ્યક્ત કરી. શંકર મહારાજે અમર ફળ આપ્યું. આ ફળ તારી પાસે રહેશે ત્યાં સીધું તારું મૃત્યુ નહીં થાય. ચુંડ આ ફળ મેળવ્યા પછી વિનાશના પંથે વળ્યો. જેને હોય તેને મારી નાખવા સિવાય બીજો કોઈ રસ્તો ન રહ્યો. આસુરી વૃત્તિથી દૈત્ય બની ગયો. આ જ દૈત્ય શંકર પાસે આવીને કહેવા લાગ્યો, આ નંદી મારો છે, આ કૈલાસ મારું છે, અહીંથી ભાગ. શંકર ભગવાન પોતાના જ સેવકમાં આટલું બધું પરિવર્તન જોઈને આભા બની ગયા. શંકર ભગવાને અહીં છળનો ઉપયોગ કર્યો અને કહ્યું, હા ભાઈ, આ કૈલાસ તારું છે. હું તને કૈલાસ નગરી સોંપી દઈશ, માત્ર 6 મહિના થોભી જા. આ તરફ મુંડે વિચાર્યું કે 6 મહિના તો ચપટીમાં નીકળી જશે.
આ તરફ શંકર પ્રભુ પાર્વતી પાસે ગયા અને તમામ હકીકત કહી. પાર્વતીએ મહામાયાને કહ્યું, આ એક ઉપાય છે. આ તમે ભોળપણમાં આવા વરદાન શા માટે આપો છો? આ દૈત્ય અત્યારે કૈલાસ નગરી માગે છે, કાલે વૈકુંઠ માગશે. હવે આ દુષ્ટ દૈત્યનો નાશ કરવા નવદુર્ગાને બોલાવવી પડશે. આ નવે નવ મારી બહેનો છે. શૈલપુત્રી, સ્કંદમાતા, કાત્યાયની, કાલરાત્રિ, સિદ્ધિદાત્રી, શૈલપુત્રી, બ્રહ્મચારિણી, ચંદ્રઘંટા, આ તમામ મળીને દુષ્ટોનો નાશ કરે એ નક્કી છે. પાર્વતીજી નવદુર્ગાને મળ્યા. નવ મહાશક્તિઓ ભેગી થઈ. નવદુર્ગા માતાજીએ પ્રસ્તાવ મૂક્યો કે આ કામ રુધિર માંસ ભક્ષણ કરનારી જોગણીનું છે. દેવી શક્તિથી આ કામ ન બને. જોગણી ખપ્પરમાં એ દૈત્યનું લોહી પીશે એટલે કાર્ય પરિપૂર્ણ થશે. જુઓ, સૌરાષ્ટ્રની ભૂમિમાં મામણ ચારણ દેવને ત્યાં સાત બાળકી છે. એ જોગણી સ્વરૂપ છે. એ જ અસુરોનો વધ કરી શકશે. આ બાજુ નવદુર્ગા મામણ દેવને ત્યાં મધરાતે આવી. બાળકીઓને કહ્યું, જોગણીઓ, તમારું કામ પડ્યું છે. ચૂપચાપ તમારા મા બાપને ખબર કર્યા વિના અમારી સાથે આવવાનું છે. સાતે બહેનોમાં મોટીએ કહ્યું, મા, તારા આશીર્વાદથી એ કાર્ય કરી શકું, પણ મારી જન્મદાતા માવડી છે, એને તો કહેવું પડશે ને. સાતે બહેનોએ મા દેવળને જગાડી અને કહ્યું, મા, જગતનો ભાર ઉતારવાને માટે જગદંબાઓ આવી છે, માટે અમે જઈએ છીએ. નવદુર્ગાના દર્શન કરીને દેવળબાઈની આંખોમાં પાણી આવી ગયા, જળજળિયા આવી ગયા. માની રજા લઈને સાતે બહેનો પલભરમાં ગામની બહાર આવીને ઊભી, જ્યાં મહાગૌરી પાર્વતી ઊભા હતા. પાર્વતી આ સાતે જોગણી સ્વરૂપને બહેનોને લઈ કૈલાસ પહોંચ્યા. સૌપ્રથમ આવળ બહેને માતા નવદુર્ગાના ફેરા ફરીને કહ્યું, બોલો, શું હુકમ છે? પછી નવદુર્ગા દેવીઓએ પોતાના અંશ આ સાતે બાળકીમાં મૂક્યો અને કહ્યું, મનુષ્ય દેહધારી ચારણ કન્યાઓ, તમે મહાશક્તિઓ છો. તમારામાં અત્યારે પ્રચંડ બળ છે, છતાં મનુષ્ય દેહધારી હોવાથી ચંડાસુર હણાશે, કારણ તેની દેવી શક્તિ આ સાતે જોગણી સ્વરૂપ બહેનો નીકળી. આ તરફ કૈલાસપુરીથી દૂર નજીકમાં ચંડાસુર નંદી ચરાવતો હતો. તેના મનમાં કૈલાસનું રાજ્ય કરવાનો, પાર્વતીને પટરાણી બનાવવાનો ઈરાદો હતો. તે વિચારતો, દેવી દેવીઓ મને પગે લાગે, હું હુકમ કરીશ. આવા સ્વપ્નોમાં વિચારોમાં ઘેરાયેલો ચંડાસુર એક વૃક્ષની નીચે બેઠો હતો. આ સમયે આવળે જોગણી સ્વરૂપ મૂકીને દેવચકલીનું રૂપ લીધું. સુંદર અવાજ કરતી ચંડાસુર પાસે પહોંચી અને ખૂબ જ નજીક જઈને અસુરની જટામાંથી અમરફળ લઈને ઉડી. આ અચાનક હુમલાથી અસુર છેડાયો, પણ સત્યહીન શરીરે હોવાથી તે ગભરાયો. તેને વિચાર આવ્યો કે મારી જટામાંથી ફળ જવાને કારણે જ મારી આ ગતિ થઈ છે. અસુરે અનેક વરદાન મેળવેલા એટલે મોઢામાંથી અગ્નિજ્વાળા ફેંકી, જેથી દેવચકલીના પગ બળી ગયા. કોઈ ઉપાય નહોતો એટલે ચકલીની પાછળ પડ્યો. ચકલી પવન વેગે ઊડીને જતી રહી. નવદુર્ગા અંતરિક્ષથી આ બાજુ જોતા હતા. આ તરફ દેવચકલીએ મા તરફ દ્રષ્ટિ કરીને કહ્યું, મા, અસુર આવે છે, સાવધ રહેજો. નવદુર્ગા ત્રિશૂલ, ફરસી, ખપ્પર પર હાથ ગ્રહીને ઊભી. આ તરફ અસુર વરદાનના આધારે લડવા આવ્યો, પણ માતા સામે લડતા અસુર ગભરાયો. ભાગીને સમુદ્રમાં સમાયો અને એક શંખમાં ભરાઈ ગયો. પણ માતા નવદુર્ગામાંથી ચંદ્રઘંટા આદ્ય શક્તિએ ચંડાસુરનો વધ કર્યો. આ તરફ પાર્વતીજી ખુશ થયા, પણ આવળ કન્યાના પગે ખોટ આવી, કારણ દેવચકલી સ્વરૂપે રાક્ષસની અગ્નિજ્વાળાથી પગ બળ્યા હતા. ખોડી ખોપણ ખોડિયાર જેવા પ્રેમાળ શબ્દોથી પાર્વતીજીએ કન્યાને શાબાશી આપી. માતા પાર્વતીએ કહ્યું, તારા અમર નામ થશે, તારા લોકો જાપ જપશે, વાંજિયાના મેણા તારા થકી ટળશે, લોકો તારો જય જયકાર કરશે, તારા નામ દેનારાઓની આફત ટળશે, યુદ્ધભૂમિમાં તારા નામની હાક વાગશે, ભૂતળમાં મા ખોડિયારથી તારું નામ ગુંજશે. હે જય જય શ્રી ખોડિયાર, સેવક જપશે નામને, પ્રગટ તું અવતાર દેવસમ આ જગતમાં. હે ખોડલ, તારો જય જયકાર થશે, સેવકો તારા નામ જપશે, તું પ્રગટ અવતાર સ્વરૂપે પૂજાઈશ. અનેક વરદાન મેળવીને ખોડલે કહ્યું, મા, મને આટલી બધી શક્તિ, મારી બહેનને કાંઈ નહીં. માતા પાર્વતી મરક મરક હસ્યા અને કહ્યું કે ઓ સદ્ગુણી કન્યા, વાહ લે, તારી બહેનોને પણ મારો અંશ અર્પણ કરું છું. તારી છ બહેનોને પણ દેવી તરીકે, જોગણી તરીકે પૂજાશે, પણ તારું સ્થાન બધાથી અનોખું રહેશે. તારું પ્રથમ સ્વરૂપ દેવચકલી થયું તે જેને દેખાશે તેનો બેડો પાર થશે. જેને પણ દેવચકલીના દર્શન થશે તેને સુખ મળશે, ઓજસ, દૈવિક શક્તિ મળશે, સુકન સવાયા થયા ગણાશે, કારણ એ ખોડિયાર માનું સ્વરૂપ છે. મા પાર્વતી.